હેલો, રામ રામ ને સીતારામ બધાય દાયરાની.
રામ રામ ને સીતારામ બધાયની.
તો જો આજ તો અમે પાછા હે ને ખેતરમાં આપણું કાયમનું જે કામકાજ હતું ને એ બધું ચાલુ કરી દીધું રેગ્યુલર, કે હમણાં કેટલાય દીથિયાના વિવાહ કરતા ને પછી વેસી વરે શિવરાત્રિ આવી હતી, તે શિવરાત્રિની રજા રાખી હતી એક દી ખેતરમાં, ને પાછું વરે એક બે દી બાર પોરો ને એવું બધું હતું. તે ત્યાં બાર પોરામાં પછી બધે જવું પડે, બધાય આપણે આવતા હોય તો આપણી વ્યવહાર હાસવવો પડે. તે હમણાં તે એવા બધા પ્રસંગો જ કીધા હતા ને કાયમ ઢેફલા જ ખાધા. તે પછી આમાં ખેતરમાં હાથી તો હાકે લીધું હતું મરસીમાં, તે દુ પછી વૈસી વૈસી અહુર હવાર જ્યાં ટાણું જડતું ને તાર હાથીની તો હાકે જતા, કે નો હાકીએ તો પછી આમાં ખેતરમાં નેદ ભેરાઈ જાય. એટલે એ કામ થોડું થોડું ચાલુ તો રાખ્યું હતું, પણ પછી બથાઈ ન પુગાતું નેદવામાં અને બધુંય કરવામાં. પછી વિવાહમાં જાવું ને આવવું ને વહેલું ને પાછું ઘેર થોડુંક ભીહુંનું ને આ તે કામ હોય તો પછી મા અને મનસાઈને એકલા ન પૂગે હગે બધાયમાં, એટલે બધાય થોડુંક ઓલું કરવું પડે. એટલે હાથી હાકે લીધું હતું આમાં ને નેદવાનું હાથ ક્યારે આવતા કઈ.
હા, એ 6-7 બાકી રહે ગયા હતા આમાં. હાથીને તાકે ત્યાં રાખ્યા હતા, પણ આમાં પાછી પ્રોગ્રામ એવા આવે કે બધા એમાં પાછું પુગાઈ નહોતું તો એ રેગું હતું બાકી થોડુંક.
હા, તે પાછા જો આજ ચાલુ કીધું તે સવારના આવ્યા હતા વહેલે રાતે, સવારે આવ્યા હતા તો ટાઈટ હતી એટલે મેં તો જરાક સ્વેટર ને એવું બધું પહેર્યું ને અટાણેથી જો આ ઘણી તપ પડી, હમણાં બે ત્રણ ભેરી ઋતુ એવી અનુભવાય.
હા હા,
સવાર સાંજ ટાઈટ લાગે ને પાછું અટાણે બપોર પછી તડકો પડે ને પાછું વિવાડા ને ભેરું બધું હતું એટલે જરાક માંદપના વાહરાય અટાણે વધે જાય. પણ અમારે તો જે વાંધો નતો આવ્યો કોઈને, એટલે માતાજીની દયા હે. તે જો એવું ખેતરમાં એવું રાબેતા મુજબ કાયમનું કામ ચાલુ રહે, એટલે કે કાયમ તને તેવું નેદે લીધી હતી થોડી ઘણી ને.
થોડુંક, હા, થોડુંક થોડુંક બાકી હતું ને પાછા આમાં કાં હવાની વહેલા આવીએ તો કંઈક ઉકેલાઈ દઈએ, પાછા તડકા બપોર થાય ત્યાં ઠાવકા તપ ઊભો થઈ જાય એમાં.
હા, એટલે પછી બપોરે બહુ તડકાનું ન કરીએ, પછી આખો દી કામ કરવું ને પછી માંદા પડવું ને એનાથી ત્યાં અહુર હવાર છે ને ખેતરમાં કરીએ અમે કામ. કામ કરીએ એવું નહીં કે ભાઈ નેત કરતા અહીં, પણ મૂલીને એવું બહુ નથી કહેતા, જ્યાં સુધી બને ત્યાં સુધી આપણાથી થાય ને ત્યાં સુધી આપ સ્વતંત્ર અહીંથી કામ કરીએ કે ભાઈ આપણે જ્યાં સુધી મૂલી ન કહેવા પડે ને ત્યાં સુધી સારું. કે આપણે એટલું બધું કામ જેટલું આપણું શરીર હાલે ને ત્યાં સુધી બધું કામ કરાય. મારું માનવું એવું છે, અમિતા બનીએ ત્યાં સુધી જો જીરામાં તો જરૂર પડી તેના ફૂકણીમાં મૂલી કીધા હતા, કારણ કે પછી એટલી બધી વસ્તુ પૂગી ન થાય. પણ આમાં મરસીમાં તો ધીરે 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 અહુર હવાર હાયલું રહે કામકાજ, એટલે ધીરે ધીરે કરતા રહીએ બધું કામ, એટલે વાંધો ન આવે.
પાછા આમાં મરસીમાં તો નેદો હજી તો પાણી નથી કાઢતા એટલે વાંધો નથી આવતા. મહિના દી સુધી તો કામ આમાં પાણી ઓછા જોઈએ, બે પાણી કાઢીને રાખી દીધા હતા, તે પાછું પાછું ત્રીજું પાણીમાં તો 15-20 દી ફૂક દે હાબાવ કાઢીએ. પાછું આમાં એવું પાણી કાઢ્યું એટલે નેદવું હાબાવ ચાલુ થાય. એક તો અમારે આમાં નેદ ઓલરેડી થાય જીવા, એટલે નેદવાનું તો કામ ચાલુ જ રહીએ.
હા
પછી પાછા આવ્યા તો પાણી ચાલુ થાય એ નેદવાનું ચાલુ જ થઈ જાય.
હા, હજે તો આમાં બે પાણી જ કાઢ્યા, વાવી હીની 15-16 દી થયા હે કઈ. હા, 15-16 દી એવું થયું તે હજે તમે બે પાણી જ કાઢ્યા. પેલું પાણી વાવી તાર કાઢ્યું હતું ને પછી એના પછી બીજું પાણી 4-5 દી પછી કાઢ્યું હતું ને પછી હેવતા કન્ટિન્યુ હૂક દીધો, કારણ કે આમાં થોડીક લંઘાવા દઈએ ને મરચીની તો પછી પાછું પાણી કાઢીએ ને મહિના દી પછી એટલે અસલ ફૂટે ને કોરામણી મળે જાય તરત જ, એટલે અસલની લાગે જાય. એટલે હવે હજે આમાં હજે ત્યાં 10-15 દી પછી વિચાર હે કાઢવાનો, હમણાં નથી કાઢવું. તે હજે પાછો ક્યારે હે તે એને દે લઈએ આજ ને પછી પાછું એક વખત જે ઝીણું ઝીણું હા કોક પાછું રેગું હોય એ પાછું નીકળી આવે ને તો હાથી ફેરવે લઈએ ને પાછું એક ફેરે ને પછી પાછું એક ફેરે હાથ ફેરો કરે ને પછી પાણી કાઢવું. તે એવું બધું પ્લાન હતું. તે બને ત્યાં સુધી આમાં ધીરે ધીરે ઘરમેરી જ કરવાનો વિચાર હે. જો હમણાં તો આપણી મરચીમાં પછી કહેતા ને કે જીવાત ને ઉતી ને થોડો થોડો કુકર ને એ બધું દુઃખ દર્દ હતું આમાં. તે આપણી 2-3 વખત જીવાતની દવા અમે છાંટી હતી ને પાછું આમાં કુકડ આવે ગયો તો થોડોક, એટલે કુકડ એટલે પેલા પાંદડા ઉપરથી બેડો વળતા જાય ને એવું દુઃખ હતું. એટલે છોડવાનો બહુ પ્રોગ્રેસ ન થવા દે, વધવાનો સારો એવો ન દે. તે એણે વેસી વેસી વિવાડાન કરતા, પણ સવારમાં વહેલા 7:30 વાગ્યામાં પરવાર આવતી ને જ્યારે તાર વહેલા પરવાર લે ને છાંટે જતા, કે પાછું બપોર પછી હે ને આમાં પવન ને એવો ઉડતો બહુ, તે પછી દવા ઉડે જાય ને ખોટો એનો વેડફાડ થાય ને એનાથી ત્યાં આમ સવારમાં આવે ને દવા છાંટે જતા. તે હમણાં તો જો કે ઠાવકી થઈ ગઈ, વાંધો નથી, જીવાય તો વહી ગઈ થોડી થોડી ને હજે કારક ઉડે હાઈ હાવ નથી ગઈ, કારણ કે જીવાતની દવા એટલી છાંટી આપણી પણ એ બહુ જાય નહીં જીવાત, એની રહીત આવી છે ને તારી વહી જાય આ ફળી. કે અમુક એવું હોય કે ભાઈ રહીત પ્રમાણે બધું આવે દુઃખ દર્દ ને પાછું રહીતની વહી જાય એટલે વ્યૂ જાય. એટલે એવું જરાક લૂ ને પડીએ ને હમણાં ઓરીની ઝારને એટલે મને લાગે ત્યાં સુધી મોસી થઈ જાય જીવડી. ને કુકરની દવા છાંટી હતી એટલે થોડો થોડો તો જો ઓછો પડે ગયો, આમાં દેખાય હે આવી હે અટાણે મરચી. પેલા હુતી એનાથી થોડીક અસલ થઈ ગઈ હે, તો વાંધો નથી એટલો. જો આમાં મરચાં લઈ ગયા, જો આ રહ્યું એ તો આકડા ને હારા એવા બંધાય. તે એવું થોડીક લંઘાવા દઈએ આજે ને પછી પાછું છે ને 10-12 દી પછી પાણી કાઢવાનો વિચાર છે. જો મરચું આમાંય લાગે ગયું, એવું હારા એવા મરચાં લાગે અસલ. આખાઈમાં આકડા તો બધાયમાં બંધાઈ ગયા, પણ બધાય તો કહે કે ભાઈ પાણી કાઢે જ આવતે આકડા ન ઓલા થાય, પણ જો આગળ પાણી કાઢે જાય ને તો પાછો કુકડ હે ને એ માથું મારે જાહે એટલે જાહે નહીં. એટલે હજુ થોડોક ટાઈમ હૂક દઈએ ને થોડીક લંઘાવવા દઈએ ને તો કુકડ નીકળે જાય. જો નીકળવું હોય તો કંઈ હાવ નક્કી ન હોય, એનું જાવું હોય તો જાય, ન જાવું હોય તો રહીએ ખરી, પણ હું માના એ પ્રમાણે થોડુંક હજુ હૂક દઈએ ને તો હે ને નીકળે જાય કુકડ તો સારું કહેવાય. બાકી જીવાય ત્યાં ઓરીને ઝારને પડે એટલે ઉડે જાય તો સારું હે, ને કાંઈ બહુ થોડી થોડી દવા અહીંથી હરવી પડી, આખી તને જ ગઈ ને બાકી એ ઓરીને ઝાર પડે એ પ્રમાણે આધાર. ને કટાણે તો ટાઢું વાતાવરણ હોય તો પાછી આવે જ જાય, બપોરે ઘડીક વાર ન દેખાય, તડકો પડે એટલે અંદર જમીનમાં ઉતરે જાય. ને અટાણે તો પાછી સાંજે હવા ટાઢોળું થાય એટલે આફળી ઉપર આવે જ જાય, એટલે તમે છોડવો હલાવો ને એટલે આમાં ઉડે હજ. જો હજે એટલી ગઈ બઈ ને જ કંઈ એવું બધું હાલે આમાં કામકાજ હજે તા. એટલે બાકી થોડુંક નેદવાનું હે તો અમે નેદે લઈએ.
એન હે ને જો હાલો એ તો અમારે આ એટલો જ ક્યારો રહ્યો, એટલે એક, બે, ત્રણ, ચાર ને પાંચ છોડવા વાહ જ ક્યારો રહ્યો. બાકી તો હે ને આખું નેદવાનું પૂરું કરી દીધું. ચાર, પાંચ, છ ક્યારા ઉતા નેદવાના. તે સવારના વહેલા આવ્યા હતા તે નેદે લીધા હતા બે ત્રણ ક્યારા, ને બે ત્રણ બાકી ઉતા. તે જો થોડીક તડકો તા થેગો, ઠાવકો લાગે તડકો તો થોડોક, એટલે કે અહીંયા તા જરાક એક ક્યારો બાકી રહેતો હતો ને એટલે પછી હે ને ખેંચે લીધું જરાક, કે પાછું એક ક્યારા હાટું છે ને કા ધક્કો ખાવો ઘણીએ ઘણીએ. એટલે ધક્કો જો કે વાડીએ આવવું તો હોય અહીં ખડ લેવાન, પણ આ ઈ કે નેદવાનું એક કામ પૂરું થાય આપણી, તો પછી ઉપાધિ નહીં. પેલો રાઉન્ડ આજ જોયો, બે ત્રણ ક્યારા આ છોડવા રહ્યા એટલું ત્યાં ઘણી નેદેલા ને એટલે આપણો એક રાઉન્ડ થઈ જાય નેદવાનો પૂરો. એવું બધું હાલે. તો થોડોક રહ્યો ને પાછો જો અટાણે તડકો ઠાવકો એવો થેગો ને સવારમાં આવ્યા તા વહેલા, ભૂખ એવી લાગી, કામ કરીએ ને એટલે ભૂખ લાગે. તે ઘેર મમ્મી છે એટલે ખાવાનું તો તૈયાર રાખ્યું છે, તે જેને ડાયરેક્ટ ખાવાનું જ છે, બપોરા કરવાના. તે આ પૂરું થઈ જ ગયું જોઈએ હવે આપણી. તે એક ફેરામાં મરચીનું નિંદામણ થયું પૂરું. ઘર મેરી નેદું એટલે જરાક ધીરે ધીરે આપણે નિરાંતે નિરાંતે નેદતા આસ્તે આસ્તે. કંઈ બહુ ઉતામળ કેવી નહોતી કીધી. આજે ઝીણું ઝીણું જો આવો ઉતો આ વહેડો હે ઈ, તે ખાલી ઠુહાવવાનો ઉતો ને પાછો હોય આ ભેરો કરતા જઈએ. તે હોય નાના લાગે ન જાય, નકર આ પાછા રહ્યા એવી વસ્તુ કે પાછું પાણી ફેરે ને એટલે લાગે જાય. જો બહુ તડકા ન પડે તો, તડકો પડે તો તો સુકાઈ જાય, એટલે વાંધો ન આવે, કંઈ ઉપાધિ ન હોય. પણ હમણાં ટાઢી ઋતુ છે, જરાક તડકો પડે પણ બપોર વચ્ચે જ પડે. પાછું અહુર હવાર જરાક ટાઈટ ને વધારે લાગે, એટલે આ લાગે જાય, બહુ ઓલું ન થાય.
જોવો તો એવું નેદવાનું કામ થયું હાવ પૂરું. જોવે હગો પછવાડે હાવ અહીં ચોખ્ખું સપાટ કરી દીધું.
હા, નેદતા વાર તા લાગી થોડાક દીને કે બધું આમાં વિવાડા ને પછી કહેતા હતા ને તમને
પ્રોગ્રામો બધા ભેગા થઈ ગયા હતા, તે વાર તા લાગી, પણ ફાઇનલી જોવો તો એ વટાણે.
હા, એક કામમાંથી નવરા થયા પરવારે ગયા. આજ પેલી વખત નેદે ને હજે તો પેલો ઉતો ને એટલે બે પાણી જ કાઢ્યા હતા. તે ઝીણકો ઝીણકો ખાલી અહીં ઠુહાવવાનો જ ઉતો, હાથી હાકે લીધું હતું એટલે દાંતરડીને અણી લેતી, એટલે બહુ વાર લાગે એવું તો કંઈ ઉતું નહીં, પણ પછી કામ એવા આવે જાતા પ્રોગ્રામ ને એટલે જવું પડે. તે ધીરે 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 પછી નેદવાનું હાલતું, તે આજ ફાઇનલી પૂરું કરી લીધું. જરાક તડકો થેગો તો પણ ખેંચે લીધો એક
ખેંચે લીધી. હા, હા. ક્યારેક આમાં કામ નીકળે જાય તો પાછી માથાકૂટ ની ઘડીએ ઘડીએ.
હા, બાકી એવું થેગું બપોરાનું ટાણું ને લાગી ભૂખ બહુ, કામ કરે કરે ને.
ઉપર તડકો તોપ જેવો થયો માથે, પછી તો વાંધો નહીં, જો કે કામ એક નીકળે ગયું ને ભૂખય ભારી લાગી, કામ કરીએ તો ભૂખ તો જો કે લાગવાની છે. તો એ હાલો જઈએ ને બપોરા કરીએ
ઘેર જઈને.
તો જો ઘેર પુગાવ્યા ને ઘેર જો જમવાનું ભાણામાં પીરસાઈ ગયું અને જમવામાં એ તો જમાવટ વાળું હે.
જો આજ તો આમ ઘેર આવ્યા ને ખેતરમાંથી કામ કરે ને ત્યાં મમ્મી હે ને મસ્તીનું આજથી ખાવાનું બનાવીને રાખ્યું. આ અમારી ભાષામાં કહીએ તો અખવી બટેટીનું શાક ને નોર્મલી બધા કહેતા હોય એ કહીએ ને તો આની દમ આલુ કહેવાય. એ શાક મસ્તીનું બનાવ્યું. પેલા ડુંગળીના ગોળ ગોળ કટકા હે, રોટલી હે, ટાઢી સાય છે ને ઊની સાય, એટલે ઊની એટલે કે નોર્મલ સાય છે. અમારા ઘરમાં બે જાતની સાય હાલે, કારણ કે અડધા અમની ટાઢી પીવી જોઈએ અને અડધા અમની નોર્મલ સાય જોઈએ.
ને મિક્સ હાલે, ઠંડી ગરમ.
હા, મિક્સ હાલે, એવું બધું હે. તો એટલું બધું હે જમવામાં ને એવું કરી દઈએ બપોરાનું ચાલુ કે ખેતરમાં કામ કરે કરે ને ભૂખ હમણી તો લાગી બહુ આજ.
તો કરીએ હરિહર.
હા.